દેશ વિદેશમાં વસતા મારા વાલા દર્શક મિત્રોને મનહર પટેલના જય ભગવાન. મિત્રો, છેલ્લે 3-4 જે એપિસોડ છે, આપણે 15મો અધ્યાય ચાલતો હતો પુરુષોત્તમ યોગ, એમાં પાછા 3 ગુણોની વાત આવી. અવળચંડુ વૃક્ષ એ 3 ગુણોથી ઘેરાયેલું છે, એટલે પાછા આપણે 14મો અધ્યાય ગુણત્ર વિભાગ યોગ, 3 ગુણોવાળી પ્રકૃતિ, એમાં પાછા પેસી ગયા. અને છેલ્લા 3-4 જે એપિસોડ છે, મને એમ કે 14મો અધ્યાય ચાલે છે એટલે એમાં જતા રહ્યા. પણ એક મુમુક્ષુએ ધ્યાન દોર્યું કે સાહેબ 15મો અધ્યાય ચાલે છે અને 14મો અધ્યાય, એટલે તરત હા મને ઝબકી કે ખરે 15મો અધ્યાય ચાલે, આપણે પાછા ત્યાં જતા રહ્યા. એટલે બધું કુદરતી હોય છે. એટલે પાછા એમાં 3-4 એપિસોડ સત્વગુણ, તમોગુણ, રજોગુણ વિશે થોડું જ્ઞાન પાછું દ્રઢ થઈ ગયું, રિપીટ થઈ ગયું. આજે 15મો અધ્યાય પુરુષોત્તમ યોગ, એમાં જે અવળચંડુ વૃક્ષની વાત કરી ભગવાને, એમાં ખાસ ધ્યાન આપજો. ભગવાને જે 5મા શ્લોકમાં વાત કરી છે તે અવિનાશી પદ. અવિનાશી પદ એટલે જે પદનો નાશ નથી થતો, જે પદ પરમેનન્ટ છે, જે હતું છે ને રહેશે, એ અવિનાશી પદને પામી જાય છે. પણ કોણ પામી જાય છે? કયો માણસ, કયો મનુષ્ય આ અવિનાશી પદને પામે છે કે જે લાખો કરોડો અનંતો અનંતા અનંત વર્ષો સુધી એ પદનો નાશ નથી થતો? ભલે સૂર્ય, ચંદ્ર, તારા, પૃથ્વી બધાનો નાશ થઈ જાય, છતાં પણ એ પદ અવિનાશી છે. એ પદને કોણ પામી શકે? આ પૃથ્વીનો પ્રલય થઈ જાય, પૃથ્વી ખલાસ થઈ જાય, બ્રહ્માંડ આખું વેરણ છેરણ થઈ જાય, છતાં એ પદ નો નાશ નથી થતો, એવું અવિનાશી પદ. અને એ જે સિદ્ધ ક્ષેત્રનું પદ છે, પરમ પદ જેને કહ્યું, મુક્તિ કઈ, પોતાના આત્મ સ્વરૂપનું પદ, એ પદને પામી જાય છે. કયો મનુષ્ય આ પદને પામે છે એ ભગવાને 15મા અધ્યાયના 5મા શ્લોકમાં કહ્યું છે. કયો માણસ, કયા મનુષ્યમાં કયા ગુણો હોય તો એ પદને, અવિનાશી પદને પામે છે. બરાબર ધ્યાન રાખજો. ઘણી બતાવું છું કે જેને જે મનુષ્ય માન, મોહ આ બેથી રહિત છે. ત્રીજું છે આસક્તિથી રહિત છે, જેનામાં અનંત કામનાઓ જેને છોડી દીધી છે અને સુખ અને દુઃખના દ્વંદ્વોથી પર છે, સુખ અને દુઃખ જેના માટે સમાન છે, એવો મનુષ્ય અર્જુન તે અવિનાશી પદને સત્વરે પામી જાય છે. મિત્રો, ભગવાને જે વાત કરી છે, માન અને મોહ, જેને સપનામાં પણ માન અને મોહ જીતી લીધા છે, જેને માન અપમાન સમાન છે, આવો પુરુષ, આવો મનુષ્ય જેને તમે જાહેરમાં ફૂલોનો હાર પહેરાવો ને તોય અંદર સહેજ પણ ગર્વરસ ઊભો ના થાય, સહેજ પણ અહંકાર ઊભો ના થાય. અને કાલે ઉઠીને ખાહડોનો હાર પહેરાવો, ચંપલનો હાર પહેરાવો, જુતિયાનો હાર પહેરાવો ને તો સાહેબ એના મોઢાની એક રેખા ના બદલાય. એને ફૂલોનો હાર પહેરાવો તો મોઢા પર એ જ આનંદ હોય અને જુતિયાનો હાર પહેરાવો તો એ જ આનંદ હોય. લોકો એને માન આપે તો પણ એ જ આનંદ અને અપમાન કરે તો પણ એ જ આનંદ. કારણ કે માન આપવા વાળો અને અપમાન કરવા વાળાને માત્ર નિમિત્ત જોવે છે. એનામાં જ્ઞાન દ્રષ્ટિ હોવાથી એ સામા માણસને નિમિત્ત જોવે છે. માન અને અપમાન જે થાય છે એ પોતાનો જ હિસાબ છે, પોતાનું જ કર્મફળ છે. આવી જ્ઞાન દ્રષ્ટિ એનામાં હોય છે, માટે એ ક્યારેય માન આપવા વાળાને અપમાન કરવા વાળાને દોષિત નથી જોતો, માત્ર એને નિમિત્ત જોવે છે. અને એટલા માટે માન અપમાનમાં એને સંભાવ રહેશે, સામા માણસ પ્રત્યે સંભાવ રહે છે. આવી જ્ઞાન દ્રષ્ટિ, આવું અંદર ચારિત્ર એને ઊભું થાય ત્યારે ભગવાન કહે છે કે અવિનાશી પદને પામવાને લાયક બને છે. મિત્રો, આ અંદરની પરિણીતિ, અંદરની દ્રષ્ટિ આવી ઊભી થાય ત્યારે અવિનાશી. એટલે હું કહું છું, ગીતા એ આર્ટ ઓફ વિઝન છે, આર્ટ ઓફ એક્શન નથી. બહારની ક્રિયાઓ બદલવાથી, બહારની લાખો ક્રિયાઓ બદલવાની મહેનત કરીને મરી જઈશું તો અવિનાશી પદ નહીં પામે. ક્રિયાથી અવિનાશી પદ નથી, ક્રિયાથી મોક્ષ નથી, ક્રિયાથી મુક્તિ નથી, માત્ર ને માત્ર દ્રષ્ટિથી, જ્ઞાન દ્રષ્ટિથી મુક્તિ છે સાહેબ. આ જ્ઞાન દ્રષ્ટિથી પરમ પદને પામી શકાય છે. માત્ર દ્રષ્ટિ બદલવાની છે, ક્રિયા બદલવાની જરૂર નથી. આ વિજ્ઞાન જે કૃષ્ણ ભગવાને ખુલ્લું કર્યું ભગવદ્ ગીતા, આ ભગવદ્ ગીતાના કૃષ્ણ ભગવાનના મોઢે બોલાયેલા શબ્દો છે, આ મનહરભાઈના શબ્દો નથી. માન અને મોહ આ સંસાર એ મોહનું મ્યુઝિયમ છે સાહેબ. તમે જ્યાં જોશો ત્યાં મોહ છે, મોહ, મોહ બજાર છે આ સંસાર. એ મોહ બજારની અંદર ક્યારેય ફસાશો નહીં. એ મોહ ક્યારેય ઊભો ના થવો જોઈએ. સંસારની જેટલી ચીજ વસ્તુઓ છે, આ દુનિયાનું જે કુદરતનું મ્યુઝિયમ છે, એની અંદર જે વસ્તુઓ છે એને માનો, એને જુઓ, પણ એમાં મોહિત ના થશો. મોહિત થશો ફરી પાછો એ મોહને પૂરો કરવા માટે ફરી પાછો જન્મ લેવો પડશે અને ફરી આ મ્યુઝિયમમાં આવવું પડશે. માટે વસ્તુને જુઓ, માનો, કુદરતને માનો યાર, કુદરતની જે વિભૂતિઓ છે એને માનો, એને ભોગવો, પણ એમાં મોહિત ના થશો. મોહ ઊભો થયો તો આ મોહ બજારમાંથી ક્યારેય હું તમે નહીં છટકી શકીએ મિત્રો. અનાસક્તિ, અર્જુન, આસક્તિ વગરનો માણસ અવિનાશી પદને પામે છે. આસક્તિ વગરનો માણસ. મમતા, ગંગા સતી કે મમતા મરે નહીં, એને મારે શું કરવું? જ્ઞાનરૂપી તલવારથી મમતાને છેદી શકાય છે. કયું જ્ઞાન? હું જ્ઞાન પ્રકાશ સ્વરૂપ અવિનાશી અકર્તા એવો આત્મા છું. હું મનહરભાઈ નથી. આ જે લોકો આ દુનિયા જેને મનહરભાઈ ધુડાભાઈ પટેલ એક શિક્ષકના નામથી ઓળખે છે, એ મારું સ્વરૂપ નથી. મનહરભાઈ તો કાલે મરી જવાના. કાલે મનહરભાઈને તો ચાર જણા ખભે ઉચકીને જઈને મહાણામાં જઈને સળગાઈ દેશે. એ હું નથી, એ તો વિનાશી છે, એ તો ટેમ્પરરી છે. હું પરમેનન્ટ છું, હું અવિનાશી છું. એ દ્રષ્ટિ મારી દ્રઢ થશે ને તો હું અવિનાશી પદને પામીશ. અવિનાશી બનીશ તો અવિનાશી પદને પામીશ. આ વિનાશી મનહરભાઈ ક્યારેય અવિનાશી પદને પામી ન શકે, કારણ કે આ તો વિનાશી છે. શ્વાસ બંધ થશે, બે આંખો બંધ થશે, ત્યારે આ 50 કિલોનું પૂતળું 5 કિલોની રાખમાં ભળી જશે, કન્વર્ટ થઈ જશે, બદલાઈ થશે. એ તો વિનાશી છે. માટે મારા અવિનાશી પદને, મારા અવિનાશી શાશ્વત સનાતન સ્વરૂપને હું ઓળખી લઈશ તો જ હું અવિનાશી પદને પામી શકીશ. માટે આસક્તિ જે છે એ આસક્તિને છોડી શકો. પહેલી આસક્તિ જે છે આ શરીરની આસક્તિ, દેહાધ્યાસ. એ દેહાધ્યાસ અને શરીરની આસક્તિ છૂટશે નહીં, છૂટે ત્યાં સુધી અવિનાશી પદને નહીં પામી શકે. માટે આને આસક્તિ છોડી દો. અને 100 રૂપિયાનો શર્ટ પહેરાવો તોય વાંધો નથી, અને 5000નો શર્ટ પહેરાવો તોય વાંધો નથી, અને પેન્ટ શર્ટ પહેરે તોય વાંધો નથી, અને 10,000નો સૂટ પહેરાવો તોય વાંધો નથી. આ શરીરને કોઈ પ્રોબ્લેમ નથી. અંદર જે આપણી આસક્તિ છે એ આસક્તિને વાંધો છે. માટે શરીરની આસક્તિને છોડી દો.
હા, એને સાચવો, એને ખાવા પીવામાં સારું ખાવાનું આપો, પીવડાવો, દવા દારૂ આ બધું કરો, પણ આ શરીરને સર્વસ્વ માનીને, સર્વે શરીરને પોતાનું સ્વરૂપ માનીને એમાં આસક્ત ક્યારેય ના થશો મિત્રો. અને છેલ્લે કહ્યું, સુખ અને દુઃખોના દ્વંદ્વોથી મુક્ત. જેને સુખ અને દુઃખ સમાન છે, કુદરત સારા સંજોગો પ્રોવાઈડ કરે, સારા સંજોગો જીવનમાં આવે, સુખમાં ના છકી જઈએ, દુઃખમાં ના ડરી જઈએ, હારીએ ના હિંમત હારીએ ના રામ, સીતારામ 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 કહીએ. કોઈ ભક્તે કહ્યું છે, સુખ અને દુઃખમાં સમભાવ. મારા જીવનમાં સુખના સંજોગો આવે તો હું છકી ના જાઉં અને દુઃખના સંજોગો આવે તો હું હારી ના જાઉં. કારણ કે મને લો ઓફ નેચર, કુદરતના કાનૂનની ખબર હોવી જોઈએ કે મારી સામે જે સુખના સંજોગો આવે છે એ મારા જ પુણ્યનું ફળ છે અને દુઃખના સંજોગો મારા જીવનમાં આવે છે એ મારા જ પાપનું ફળ છે, મારા જ પાપનું ફળ છે. હું કોને દોષિત ગણીશ? હું કોના પર દોષનો ટોપલો ઠાલવી દઈશ? કારણ કે મારા જ કર્મ બીજનું ફળ એ જ મારા સુખ દુઃખનું પરિણામ છે. એને સંભાવે સહન કરો, સંભાવે એને સહન કરો. અને જે કંઈ સુખ દુઃખના સંજોગો છે એ ટેમ્પરરી છે, પરમેનન્ટ નથી, કાયમ ટકવાના નથી, કોઈના ટક્યા નથી, મારા તમારા ટકવાના નથી. એ સંજોગો આવવા જવાના સ્વભાવવાળા છે. માટે સંભાવે રાગદ્વેષ વગર એને શાંતિથી સહન કરી લો. સુખ પણ સહન કરી લો, દુઃખ પણ સહન કરી લો, સંભાવથી સહન કરશું તો ભગવાન કહે છે કે આવો માણસ અવિનાશી પદને સત્વરે પામી જાય છે, પરમ પદને, મોક્ષને, મુક્તિને સત્વરે પામી જાય છે. મિત્રો, આમાં તમે જોશો, મેં વાત કરી એમાં કોઈ ક્રિયાની વાત નથી આવી, દ્રષ્ટિની વાત આવી છે. કોઈ પણ ક્રિયા છોડવાની, કોઈ પણ ક્રિયા પકડવાની, કોઈ પણ ધર્મ સંપ્રદાયની આમાં વાત નથી, માત્ર ને માત્ર દ્રષ્ટિ બદલવાની વાત છે. એટલે ભગવદ્ ગીતા છે ને દરેક મનુષ્ય માટે છે, મનુષ્ય માત્ર માટે છે ભગવદ્ ગીતા. એ વારંવાર કહું છું, એ હિન્દુ હોય, મુસ્લિમ હોય, પારસી હોય, ક્રિશ્ચન હોય, બધાના માટે છે. જે મનુષ્ય છે અને મનુષ્યની અંદર આત્મા છે એવા બધા જ જીવો માટે, બધા જ મનુષ્યો માટે ભગવદ્ ગીતાનું સાયન્સ, એ વિજ્ઞાન કુદરતે ખુલ્લું કર્યું છે, ભગવાને ખુલ્લું કર્યું છે. કારણ કે આ કુદરતનું વિજ્ઞાન જે હતું, છે ને રહેશે. કોઈ પણ મનુષ્ય આ કુદરતના વિજ્ઞાનને માને, કુદરતના કાનૂનને માને કે ના માને, પણ એ જીવ માત્રને એ કાનૂન લાગુ પડે. માટે આ લો ઓફ નેચરનું વિજ્ઞાન છે, કુદરતનું વિજ્ઞાન છે, જીવ માત્ર માટેનું વિજ્ઞાન છે. માનો યા ના માનો, કોઈ પણ જ્ઞાતિનો હોય, કોઈ પણ સંપ્રદાયનો હોય, કોઈ પણ ધર્મનો હોય, એ મનુષ્ય છે. બસ આટલું પૂરતું છે. એ મનુષ્ય છે, એ જીવ છે, એમાં ચેતન તત્વ છે, એમાં આત્મા છે, એ બધાને લાગુ પડે. માને કે ના માને, કુદરતનો કાનૂન લાગુ પડે, પડે ને પડે. આંબાના ઝાડ નીચે બેઠા અને ઉપરથી કેરી માથામાં પડી એટલે ચીસ નીકળી જાય માથામાંથી. બસ એ ચીસ નીકળવી એ પણ એ પછી માથામાં કેરી પડે, માણસ ગમે તે બેઠો હોય, કોઈ પણ સંપ્રદાય ધર્મનો હોય, આ સાયન્સ છે કે કોઈ પણ સંપ્રદાય, કોઈ પણ ધર્મનો માણસ બેઠો હોય આંબા નીચે અને કેરી માથામાં પડે ને ચીસ પડી જાય, એ સાહજિક છે. એ લો ઓફ નેચર, કુદરતનો કાનૂન છે કે પ્રકૃતિ ચીસ પાડી દે. ત્યાં કોઈ પણ માણસ હોય, દુનિયાનો કોઈ પણ માણસ હોય, કેરી પડે, માથામાં કેરી પડે, વાગે અને ચીસ નીકળી જાય. આ સાયન્સ છે, આ વિજ્ઞાન છે. બસ કોઈ એમ ના કહી શકે કે હું આ ધર્મનો છું તો માથામાં કેરી પડે તો માથામાં પથ્થર પડે હું ચીસ ના પાડું, એવું ના બને. કારણ કે પ્રકૃતિનો સ્વભાવ છે કે માથામાં કેરી પડી, પ્રકૃતિનો સ્વભાવ છે ચીસ પડી જાય. એ પ્રકૃતિ પછી કોઈ પણ ધર્મની હોય કે કોઈ પણ સંપ્રદાયની હોય, આનું નામ સિદ્ધાંત કહેવાય, આનું નામ સાયન્સ કહેવાય, આનું નામ સ્પિરિચ્યુઅલ સાયન્સ, આધ્યાત્મિક વિજ્ઞાન કહેવાય, જે ભગવદ્ ગીતાની અંદર ખુલ્લું કર્યું છે. એટલે હું કહું છું, ભગવદ્ ગીતાનું વિજ્ઞાન જે છે એ કોઈની માલિકીનું નથી, કોઈ ધર્મની માલિકીનું નથી, કોઈ સંપ્રદાયની માલિકીનું નથી. કારણ કે એ વિજ્ઞાન, એ લો ઓફ નેચર, કુદરતના કાનૂન આ દુનિયાના જીવ માત્રને લાગુ પડે, જીવ માત્રને લાગુ પડે. એ આંબાના ઝાડ નીચે કૂતરું બેઠું હોય ને ઉપરથી કેરી એના માથામાં પડે, એના શરીર ઉપર પડે, તો કૂતરું પણ ચીસ પાડે, માણસ પણ ચીસ પાડે. કારણ કે એ પ્રકૃતિનો ધર્મ છે, એ કોઈને ના છોડે મિત્રો. આવું આ અદ્ભુત વિજ્ઞાન હળાહળ કળિયુગની અંદર આજે સોશિયલ મીડિયાના માધ્યમથી હજારો લોકો આજે આ જ્ઞાનને પામી રહ્યા છે, આ જ્ઞાન દ્રષ્ટિને સમજી રહ્યા છે. હું વારંવાર કહું છું કે સોશિયલ મીડિયા ઉપર આજે જ્ઞાન નીકળી રહ્યું છે. ભગવદ્ ગીતાનું જ્ઞાન, ભગવદ્ ગીતા તો એક નિમિત્ત છે, ભગવદ્ ગીતાનું જ્ઞાન તો એક નિમિત્ત છે, કૃષ્ણ ભગવાન નિમિત્ત છે, મનહરભાઈ નિમિત્ત છે. માત્ર આ જ્ઞાન જે છે એ નેચરનું જ્ઞાન છે, લો ઓફ નેચરની વાત છે, કુદરતનું જ્ઞાન છે, જીવ માત્રને લાગુ પડે, જેનો કોઈ ક્રિએટર નથી, જેનો કોઈ ઓપરેટર નથી, જેનો કોઈ ડિસ્ટ્રોયર નથી. આ જ્ઞાનનો, આ વિજ્ઞાનનો કોઈ ઓનર નથી, કોઈ માલિક નથી. કૃષ્ણ પણ માલિક નથી, મનહરભાઈ પણ માલિક નથી, કોઈ પણ પૈગંબર પણ માલિક નથી, કોઈ પણ આ વિજ્ઞાનનો. કારણ કે આ વિજ્ઞાનનો ઓનર માત્ર અને માત્ર કુદરત છે, નેચર છે. આ નેચરનું વિજ્ઞાન છે, નેચર એનો ઓનર છે મિત્રો.
કુદરત એનો માલિક છે. માલિક હતું કુદરત, અત્યારે પણ કુદરત એનો માલિક છે. અનંતકાળ સુધી કુદરત એનો માલિક રહેશે. કુદરતનું આ વિજ્ઞાન છે. માટે બધા જ, કોઈ પણ સંપ્રદાયનો માણસ હોય, કોઈ પણ ધર્મનો માણસ હોય, બધા જ આ વિજ્ઞાનને સમજી શકે છે, સાંભળી શકવાનો અધિકાર છે દરેક જીવ માત્રને. ગીતાની અંદર ભૂત માત્ર, જીવ માત્ર માટે આ જ્ઞાન છે એવું ભગવાને કહ્યું છે, વાત કરી છે. તો મિત્રો, આવો આપણે અત્યાર સુધી આ વિજ્ઞાન છેલ્લા 15 મહિનાથી સાંભળીએ છીએ અને હવે પણ બધા વધારેમાં વધારે લોકો આ જ્ઞાનને પામે, વધારેમાં વધારે મનુષ્યો આ જ્ઞાનને પામે એવો અમારો ભાવ છે. બીજો કોઈ અમારો સ્વાર્થ નથી. અને સાંભળતા રહેજો. આ વિજ્ઞાન પૂરું થાય ત્યાં સુધી સાંભળજો, વારંવાર સાંભળજો, એનું મનન ચિંતન કરજો. જીવ માત્રની અંદર, બધા જ દર્શકોની અંદર જે પરમાત્મા બેઠા છે, જે ખુદા બેઠા છે, જે અલ્લાહ બેઠા છે, હા, એ આપણને બધાને, બધા જ મુમુક્ષુઓને આ જ્ઞાન આત્મસાત કરવાની અનંત શક્તિ આપે, અનંત શક્તિ આપે એવી મારી હૃદયથી પ્રાર્થના છે. એટલે કોઈકે કહ્યું છે, મુકુ કહાં ઢૂંઢે રે બંદે, મેં તો તેરે પાસ મેં, નહીં મંદિર મેં, નહીં મસ્જિદ મેં, મેં તો તેરે પાસ મેં, મેં તો તેરે પાસ મેં. જેને આપણે જેને બહાર શોધીએ છીએ, બહાર નથી, એ બહાર નથી, મેં તો તેરે પાસ મેં, મારી તમારી અંદર એ પરમાત્મા, એ અલ્લાહ, એ ખુદા અંદર બેઠેલો છે. ખુદ કો જાનો, ખુદ કો પહેચાનો તો ખુદા કી પહેચાન હો જાએગી. ખુદ કો જાનો. મિત્રો, પરમપિતા પરમાત્મા મારા વાલા દર્શકોને લાંબુ નિરોગી આયુષ્ય આપે, હૃદયથી પ્રાર્થના. મનહર પટેલના જય ભારત, જય હિન્દ, જય ગુજરાત.